નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની માહિતીને આધારે આવનારા અઠવાડિયામાં ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ શકે છે. 10 જૂનની આસપાસ ચોમાસાએ દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી લઈ લીધી છે. તેના કારણે ગુજરાતમાં નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં આજકાલ છૂટોછવાયો વરસાદ થઈ રહ્યો છે, પરંતુ ત્યારબાદ ચોમાસું આગળ વધ્યું નથી. હવે ગુજરાતમાં ચોમાસું મજબૂત બનવાની શરૂઆત થઈ ગઈ છે. ભારતના કર્ણાટક, કોકણ અને મુંબઈના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે અને આજે પણ આ વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી આગાહી છે. તેની અસરથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં સતત છૂટો છવાયો વરસાદ ચાલી રહ્યો છે અને આજથી દક્ષિણ ગુજરાતને આવરી લેતા વિસ્તારમાં વરસાદ પડવાની શરૂઆત થઈ છે. આ સિવાય ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ રહ્યો છે. હવે ભારત પર ગરમ હવાનું પ્રમાણ ઘટશે અને અરબી અને બંગાળની ખાડી પરથી આવતી વરસાદી હવાઓ ગરમ હવાના પ્રમાણે ઘટાડશે. હવે બંગાળની ખાડીની પશ્ચિમ શાખા મધ્યપ્રદેશ સુધી પહોંચશે, પછી તે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધશે અને બીજી બાજુ અરબી સમુદ્રની શાખા પણ આગળ વધી રહી છે. ચોમાસું અત્યારે દક્ષિણ ગુજરાતથી આગળ વધ્યું નથી અને તે હજી નવસારી સુધી જ છે. એટલો મતલબ એ છે કે અત્યારે ગુજરાતના બીજા વિસ્તારોમાં જે વરસાદ પડી રહ્યો છે તે ચોમાસા પહેલાંની ગતિવિધિનો છે. હવે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે. એક સૌરાષ્ટ્ર અને બીજું છે કેરળ, ત્રીજું આંધ્રપ્રદેશ ઉપર અને ચોથું પંજાબ પર બન્યું છે અને તેના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર અને અરબી સમુદ્રના કિનારે આવતા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. તેથી જૂન મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આવી જશે તેવી શક્યતા દેખાઈ રહી છે. 2-3 દિવસમાં ચોમાસાની પ્રગતિ થવાની દેખાશે અને ધીરે ધીરે વધશે અને 25 જૂનની આસપાસ ચોમાસું આગળ વધવાનું શરૂ કરશે તેવી શક્યતા દેખાઈ રહી છે. એનો મતલબ એ છે કે 25 જૂન બાદ ગુજરાતમાં વરસાદ વધશે. ગુજરાતમાં સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, દાદરા નગર હવેલી અને સેલવાસમાં વરસાદ વધશે. ત્યારબાદ પૂર્વ ગુજરાતના વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ વધશે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ પડી રહ્યો છે. ત્યાં વરસાદ હજી 1-2 દિવસ સુધી ચાલુ રહેશે અને પછી ધીમે ધીમે વધશે. ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેવા કે પોરબંદર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જામનગરમાં આવનારા 2-3 દિવસ સુધી છૂટોછવાયો વરસાદ પડશે. કચ્છમાં પણ આવી જ રીતે છૂટોછવાયો વરસાદ પડશે. ત્યારબાદ વરસાદનું જોર વધશે અને 26 અને 27 જૂનની આસપાસ આ વિસ્તારોને આવરી લેશે. હાલના વરસાદના મોડેલો સૂચવે છે તે પ્રમાણે ગાંધીનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી, બોટાદ, રાજકોટમાં પણ 26 અને 27 જૂનની આસપાસ વરસાદ શરૂ થઈ જશે.
ઉત્તર ગુજરાતમાં 27 અને 28 જૂન દરમિયાન અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.